જય ખોડિયારમાં, જય મેલડીમાં. Khodal Estate Rajkot માં તમારું સ્વાગત છે. અમારી ચેનલને લાઇક, શેર ને સબસ્ક્રાઇબ જરૂર કરો. હરેક નવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને નીચે આપેલું ઓલ ઘંટીનું બેલ દબાવી દો, જેથી નવા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. અમારી સાથે કાયમી માટે જોડાઈ રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. જય માતાજી. હલો પ્રિય મિત્ર, તમારા માટે એક નવો વિડીયો લઈને આવ્યો છું. વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો. અમારી ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. જ્યાં કમ્પ્લીટ મોટું ફળિયું જોયું, ફળિયામાં એટેચ ટોયલેટ બાથરૂમ નથી, ટોયલેટ ને બાથરૂમ બંને અલગ અલગ છે. બોટાકો છે, પાણીની આરએમસી લાઇન છે, બોર છે, પાણીની કોઈ સમસ્યા નથી. તો ફળિયામાંથી આગળ હાલીએ એટલે આ મોટો વિશાળ હોલ, હોલમાં બધી જગ્યાએ લાદી ટાઇલથી માંડી બધું કમ્પ્લીટ છે. ટીવી યુનિટને તમે જો પૂરું મકાન જોજો, પીઓપી લાઇટિંગ જોરદાર, કોઈ વસ્તુ આમાં માલિકે ખામી જ નથી રહેવા દીધી કે તમે આમાં કાંઈ ખામી કાઢી શકો કે આ વસ્તુ આ મકાનમાં ઘટે છે. સુંદર મજાનું મકાન છે, પોતે જાતે રહેવા માટે બનાવ્યું હતું, પણ તે લોકોને બાળકોની સ્કૂલ થોડીક દૂર થવાના કારણે આ મકાન પાછું સેલ કરવાનું છે. કોઈ વસ્તુનો મકાનમાં વાંધો નથી, કોઈ તકલીફ નથી. દિલથી ભાઈએ એક જોરદાર ખર્ચો કરી નાખેલો છે. કેવો ખર્ચો કે એની વાત જ પૂછોમાં, કે અત્યારે માણસ કે ને સોના કરતાં ઘડામણ મોંઘી, એ જ રીતે આ મકાનમાં થઈ ગયું છે અત્યારે. કેમ કે ભાઈ રહેવા માટે ફૂલ ખર્ચો કરી નાખ્યો છે. હવે એ લોકોની અહીંયા થોડુંક બાળકોને ભણાવવા માટેની તકલીફ પડે છે, શેટી સ્કૂલ છે એના કારણે. જો આ ટીવી યુનિટ છે, ગેસ લાઇન છે, પાણીની આરએમસી લાઇન છે અને વ્યવસ્થિત સોસાયટી કે સારા લોકો રહે, વ્યવસ્થિત સારા માણસો રહે તેવી સોસાયટીમાં આ બંગલો આવેલો છે. 75થી 76 વાર જગ્યામાં બાંધકામ છે. પેલું આપણે ફળિયું જોયું, પછી આ માસ્ટર મોટો હોલ, જેમ કે મોટો બધો વિશાળ હોલ છે, એમાં 20-25 જણા આરામથી જમવા બેસી શકે એવો મોટો હોલ છે. આ ટીવી લગાવેલી છે, ટીવી યુનિટ છે. ત્યાંથી આગળ આપણે હાલીએ એટલે કિચન છે. કિચનમાં ફર્નિચર ફૂલ છે, કિચનમાં પણ પીઓપી લાઇટિંગ છે અને તેમાં પણ લાદીકામ કમ્પ્લીટ કરેલું છે. કિચન સુધી ગેસ લાઇન પણ છે. સુંદર મજાનું બાંધકામ છે. ભાઈએ ખર્ચો સારો કરેલો છે, વસ્તુ સારી છે, કિંમત વ્યાજબી છે. ખર્ચા પ્રમાણે કિંમત વ્યાજબી છે, એટલે વહેલા તે પહેલાં કરવાનું છે. જે ભાઈને આ મકાન જોવું હોય અને આ મકાનની માહિતી મેળવવી હોય તો આ વિડીયો અમને વોટ્સએપ પર મોકલવા વિનંતી. જો કમ્પ્લીટ ખાના બધી કિચનમાં કરેલા છે, હરેક કિચનનો સામાન રહી શકે છે. એમની લગાવેલી ગેસ લાઇન બાજુમાં કમ્પ્લીટ બધું લગાવેલું છે, કોઈ વસ્તુ ઘટતી નથી. ટાઇટલ ક્લિયર છે, લોન થઈ શકે છે. 75થી 76 વાર જેવી જગ્યા છે.
અને જો આ તમને કિચનની સામેની સાઈડમાં બતાવું, ફૂલ ફર્નિચર બધી જાતનું કમ્પ્લીટ. અને આ માસ્ટર બેડરૂમમાં પણ પીઓપી લાઇટિંગ બધું કમ્પ્લીટ, જોતા પૂરતું બધી જગ્યાએ ફર્નિચર. તમારે એક રૂપિયાનો ખર્ચ નથી, ખાલી કપડાં લઈને આવી જાવ એવું મકાન છે. Direct ready to move complete મકાન, કોઈ વસ્તુ ઘટે નહીં. 2 બેડ, 2 હોલ અને 2 કિચન, એટલે 2 માસ્ટર બેડરૂમ, 2 કિચન અને 2 મોટા મોટા હોલ, અને પાછળ વોચ એરિયા અને પાછળની સાઈડમાં એટેચ ટોયલેટ બાથરૂમ. કોઈ વસ્તુ ઘટે નહીં, બે ફેમિલી આરામથી રહી શકે. અને સાવ ફ્લેટના ભાવમાં બે જણા થઈને વ્યાજબી ભાવમાં એક મકાન લઈ લઈએ, એટલે સમજો કે એક આપણે ફ્લેટ લીધો, ફ્લેટ ટાઈપનું બે માળનું મકાન થઈ જાય, બે ફેમિલી મળીને મકાન લઈ શકે છે. સાથે જે લોકોને ફ્લેટમાં રહેવું હોય એવી રીતે રહેવું હોય તો એક ભાઈ નીચે રહીએ અને એક ભાઈ ઉપર રહીએ, તો મકાન સારું છે, ભાવ વ્યાજબી છે. કિંમત હું તમને જણાવીશ. વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. અને કોઈ પણ વિડીયો અમારો તમને ગમે ને Khodal Estate Rajkotનો, ત્યારે એ વિડીયો અમને તમારે વોટ્સએપ પર મોકલવો, જેથી અમે તમને માહિતી આપી શકીએ. કારણ કે ઘણા વિડીયો આવે અમારા મુકાઈ ગયા છે, એમાં કયું મકાન વેચાઈ ગયું ને કયું બાકી છે એ અમે તમે કહો ને એમ ન ખબર પડે. અમે વિડીયો જોઈ તો કહી શકીએ કે આ બાકી છે સાહેબ, આ વેચાઈ ગયું છે. અમે તમને વોટ્સએપથી જ તમને જવાબ આપશું, કારણ કે અત્યારે ટ્રાફિકમાં ફોન કર્યા કરી ઘણા લોકો તો કરે, અમે કહીએ કે તમે વોટ્સએપમાં મોકલી દો તોય ફોન કર્યા કરી, ટ્રાફિકમાં હોય, સામે કેમેરા હોય, સામે સર્કલ હોય, સિગ્નલ બંધ હોય, કઈ જગ્યાએ અમે છે તમને ક્યાંય ખબર ન હોય, એટલે ફોન ઓછો કરવો. તમને વિડીયો ગમે તો સાહેબ, એવું નથી કે અમે તમને ના પાડીએ છીએ, પણ ક્યારેક ક્યારેક અમારી પણ મજબૂરી તમારે સમજવી જોઈએ. એટલે તમને એમ લાગે કે આપણને આ ગમ્યું છે એટલે અમને સીધો ડાયરેક્ટ વોટ્સએપ કરી દેવાનો. અમારા વોટ્સએપ નંબર એમાં નીચે હોય જ, વોટ્સએપ નંબર અમારા સેવ કરી લેજો, Khodal Estate Rajkot લખી નાખજો, એટલે તમને કાયમી માટે યાદ રહે. જો અહીંયા પણ ઉપરના માસ્ટર બેડરૂમમાં પણ અહીંયા આપણે મોટો હોલ જોઈએ, ઉપરના માળે હોલમાં પણ જો આ કમ્પ્લીટ ટીવી યુનિટ, તેમાં પણ કોઈ વસ્તુ ઘટે નહીં. જો બધી જગ્યાએ લાઇટિંગ. આ ભાઈ શોખીન જ એવા હતા કે એને મકાન બનાવ્યું દિલથી. કિંમત એવી છે મીડિયમ અને ખર્ચો એવો કરી નાખ્યો છે એની વાત જ જવા દો. સારું મકાન છે, વ્યવસ્થિત એરિયો છે અને સામેની સાઈડની આપણા મકાનની સામેની સાઈડમાં 2-3 ફોર વ્હીલ હોય તો રહી શકે તેવી જગ્યા પણ વાપરવા મળે છે. અને મેઇન રોડનું મકાન છે, કોઈ જાત ગલી ખાસામાં ક્યાંય જવાની જરૂર નથી, મેઇન રોડનું મકાન છે. જ્યાં કિચન છે તેમાં પણ કમ્પ્લીટ. આ બીજા માળે કિચન છે હો, પહેલા માળનું આપણે જોયું, આ બીજા માળનું કિચન છે, તેમાં પણ ફર્નિચર પીઓપી, લાઇટિંગ બધું કમ્પ્લીટ. અને એક બીજું તમને કહેવાનું છે સાહેબ, વિડીયો જોતા રહેજો કે આપણે આ કિચન જોયું, હોલ જોયો, નીચે હોલ જોયો, કિચન જોયું, માસ્ટર બેડરૂમ જોયું, બધી વસ્તુ તો બરાબર છે, બધું મકાનમાં હોય જ, પણ આમાં એક થોડીક વસ્તુ વધારે છે કે આપણને એક મકાન ભાડે આપ્યું હોય ને એવી રીતે આપણને દર મહિને 5,000 આ મકાન આપે છે આપણને. કેવી રીતે કે આ મકાન ઉપર 5.5 કિલો વોટનું સોલાર ફિટ કરેલું છે. 5.5 કિલો વોટનું સોલાર ફિટ કરેલું છે, જેથી તમે ગમે એવી રીતે ટીવી, ફ્રીજ, પંખા ચાલુ રાખો ને તોય તમે એટલી બધી વીજળી વાપરી જ ન શકો. દર મહિને 5.5 કિલોનું સોલાર નાખેલું છે એટલે દર મહિને તમને 4થી 5 હજાર રૂપિયા તો તમારા ખાતામાં જમા થઈ જાય. એટલે તમારે સમજી લેવાનું કે તમે અત્યારે મકાનમાં એક અલગથી ભાડું લ્યો છો, એક અલગથી ભાડું લ્યો છો, એટલે 4-5 હજાર રૂપિયા તો તમારા દર મહિને તમારા ખાતામાં જમા પણ થવાના છે. વ્યાજબી ભાવમાં મકાન છે, 75થી 76 વાર જગ્યા છે અને કિંમત રાખેલી છે માત્ર 63 લાખ રૂપિયા. વધારે માહિતી માટે આ વિડીયો અમને વોટ્સએપ કરો અને કોઈ પણ વિડીયો અમારી ચેનલના તમે જોવો તો અમને વોટ્સએપ કરો. જા ઉપર સોલાર પેનલ ફિટ કરેલી છે 5.5 કિલો વોટની. એટલે જે વિડીયો તમને ગમે ને તે અમને વોટ્સએપ પર મોકલો. અમારી સાથે કાયમી માટે જોડાઈ રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવા વિનંતી. બાજુમાં ઓલ ઘંટીનો બેલ દેખાય છે, તેને ઓલ ક્લિક કરવા વિનંતી. અમારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ. જય માતાજી.